શ્રાવણ માસ નિમિત્તે અલગ અલગ પ્રકારના હિંડોળા યોજાઈ રહ્યા છે. તેવામાં ડભોઈમાં આવેલ પૌરાણિક શ્રી બદ્રીનારાયણ મંદિર ખાતે પ્રથમવાર કલાત્મક હિંડોળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ડભોઈના પૌરાણિક શ્રી બદ્રીનારાયણ મંદિર ખાતે ભવ્ય અને કલાત્મક હિંડોળા રાખવામાં આવ્યા હતા. ચાંદીના રથમાં બિરાજમાન ભગવાન ઝૂલામાં ઝૂલતા નજરે પડ્યા હતા. સાથે કુદરતી સૌંદર્ય, ઝરણા અને લાઇટ ડેકોરેશન સાથે વન્ય પંખીઓના કલરવનો સેટ ઊભો કરવામાં આવ્યો હતો. મહત્વની વાત કરીએ તો ડભોઈમાં પ્રથમવાર કુદરતી સૌંદર્ય, ઝરણા અને વન્ય પંખીઓના કલરવનો સેટ ઊભો કરી એક કુદરતી વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું, તેવું બદ્રીનારાયણ મંદિરના મહંત સુદર્શનાચાર્ય મહારાજે જણાવ્યું હતું કે સાથે સાથે મંદિરમાં ભજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભક્તો ભગવાનના ભજનમાં મગ્ન જોવા મળ્યા હતા. કલાત્મક હિંડોળામાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
यह बद्री नारायण मंदिर लगभग आठ सौ वर्ष पुराना है और बहुत समय से झूलन का महोत्सव होता आया है, जिसमें कि आठ सौ वर्ष से पूर्व में जो आचार्य हो गए हैं, भगवान को झुलाते आए, लेकिन दो हज़ार चौबीस का ये झूलन उत्सव बहुत महत्वपूर्ण हो गया है, क्योंकि झूला उत्सव में जैसे ही भगवान झूले पर पधारे हैं, तैसे कोयल कुहुक कुहुक करने लगी और बादल गरजने लगा, पानी बरसने लगा और सुंदर सुंदर जैसे हरियाली छाई रहती है बरसात के दिनों में, ऐसे ही बरसात का झांकी बद्री नारायण मंदिर बड़ोदरी भागोल डाबो डभोई में पहली बार।